इसको खीर खानी होती है.
એ કાગડા ખીર જ ખાવાનું હોય. સોય નથી આ ચારસો.
કપડું જોવો પપ્પા.
તાર પપ્પાને થાળી મશીન મફત દેતા છે.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છો? તો ચાલો ગાઈસ, આપણું મોર્નિંગ રૂટીન છે એ સ્ટાર્ટ થઈ ગયું છે. મારો અવાજ પણ બેસતો જાય છે, કેમ કે ગળું બહુ બળતું હતું ગઈ રાતે, તો શરદી તો થશે જ હવે, તો તો રહેશે. ગરમ પાણીને એવું બધું મેં ટ્રાય કર્યું છે ભાઈ તો ભાઈ. અને આવો ભાઈને આપણે હાલચાલ પૂછી લઈએ, તો એ મૂડમાં છે એટલે એ બ્લોગમાં આવશે. તો ચાલો એના હાલચાલ પૂછીએ, એનો રિવ્યુ અપડેટ લઈ લઈએ. તો let's go. So brother, good morning, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
મજામાં.
તબિયત કેવી છે?
તબિયત હવે સારી છે.
અહીંયાથી સોય પણ નીકળી ગઈ છે,
હા, એ કાલ કાઢી નાખી.
કાલ કાઢ નાખી ને? હવે રિપોર્ટ
રિપોર્ટ હવે કાલે એક કરાવવાનો છે.
બાકી તો રેડી ને? રિકવરી છે
હા, રિકવરી છે.
બરોબર. તો હવે રજા?
હવે કાલ જોઈ રિપોર્ટ ક્યારે કરાવવા જવાનું એ પ્રમાણે.
હા હા, અચ્છા, ઓકે. બીજું શું કહેવા માંગશો?
બીજું તો કાંઈ નહીં, આરામ કરવાનું કીધું છે.
આરામ કરવાનો છે તે કરો આરામ, બીજું હોય.
આરામ જ છે.
સારું, ચાલો. સો ચલીએ ગાઈઝ, અભી બજ અત્યારે વાગી રહ્યા છે અગિયાર બપોરના અને અમે લોકો અત્યારે ફ્રી થઈને અહીંયા બાજુના શોપિંગમાં એક સરસ મજાનું કુર્તી કલેક્શન આવ્યું છે, તો એ જોવા માટે જઈ રહ્યા છીએ. સાથે મમ્મી પણ છે. કેમ છો મમ્મી? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આપણે ક્યાં જઈ રહ્યા છીએ?
બસ જઈશ થોડીક શોપિંગ કરવા.
હા તો ચાલો ફટાફટ જઈ.
ચલો હાલો. જોઈએ, નાટકનું પેન્ટ નથી લેવું મારે એટલે.
એમાં બીજા ફોર્મલ પેન્ટ જ છે બધાય. એ ટાઈપમાં તો ખાલી આ બે જ પહેરવું એવી છે સ્ટ્રેચેબલ પેન્ટમાં બધા.
ખોલો તો એ પીસ ખોલો.
હજી આખડી એમાં જે પાર્ટનર છે ને એ આખડી જ પહેરીને ગઈ.
હમ
દીદી.
તો મમ્મી આ બાજુ આવી જાઓ ઘડીક વાર, તમારો અપડેટ લઈ લેવી.
બોલી લે મારું અપડેટ.
તો પછી ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ ફાઇન, I am fine.
સરસ. હો તો આપણે કુર્તી બિલ કેટલું બનાવ્યું છે?
Kurti બિલનું તારે શું કામ?
નહીં પપ્પા હાથે પ્રેન્ક કરશું આપણે.
પ્રેન્કમાં તો હું અહીંયા
હજી કીધું નથી કેટલાનું હું લાવ્યા એમ કીધું તું?
ટાઈમ નહોતો ને એને બપોરે પૂછવાનો.
હા
આવીને જમીને જતા રહ્યા.
હા, તો અત્યારે પપ્પા આવશે ને ત્યારે આપણે પ્રેન્ક કરશું. શું કેવું પૂરી હે ને? કેટલા કેવા છે પપ્પા?
સસ્તા તો લીધા નહીં હોય.
સસ્તા કાંઈ આવે જ નહીં,
લીધા કેટલા ના?
એ તો હિસાબ કરવો પડે ને બિલમાં હોગા શાયદ.
હા, હિસાબ કરવો પડે.
તારા હિસાબથી કેટલા કેવા છે પપ્પાની કે?
વીસ પચીસ દેવાય.
વીસ કેવાય, વીસ.
इससे થોડા નજીક થોડા.
પંદર પંદર કહી દેવું નહીં?
પંદર માં તો આવ્યા છે નહીં, થોડા કમ में आ गया होगा દસ હજાર માં તો.
દસ હજાર તો લગતા એના દસ હજાર તો હું એનું તો કઈ દસ હજાર નું અત્યારે આવે છે.
કાંઈ નથી આવતું જ ને. અત્યારે આપણે પપ્પાને પંદર હજાર કેવું ને રિએક્શન લેવું, બરોબર? તો ચાલો, અત્યારે શું બનાવવાનું છે? હેલ્થ અપડેટ આજે શું શું કર્યું આપી દો બધું.
આજે તો કઈ કર્યું તો કઈ જ નથી, બસ રૂટિનનું કામ ચાલુ હોય એ જ તે, અને થોડી શોપિંગ કરી આવ્યા અને ઘરે આવીને જઈમાં.
હા હા હા, તો અત્યારે શું બનાવવાનું છે?
અત્યારે હવે રસોડામાં જઈએ એટલે કંઈક વિચારીએ, હજી તો કઈ નક્કી નથી હું બનાવવું.
બરાબર, હજી આ આને કઈ ખાવાનું નથી ને હજી, એટલે હે ને મન તો થતું હોય છે ને પીઝા, બર્ગર, આલુપુરી, બાવાજી, આહા
એને
હા,
ખાવાનું નહીં?
બનાવી નાખો, આપડે હાલે.
હજી કાલ રિપોર્ટ હોગા તેરા, ફિર બનાએંગે નહીં મમ્મી? ચાલો તો તો ચાલો મિત્રો, અત્યારે વાગી રહ્યા છે સાંજના સાત અને હું ક્લાસીસથી પાછી આવી ગઈ છું. તો અત્યારે જોઈએ શું બનાવવાનું છે શું નહીં. મારો અવાજ હજી ભારે છે, મને શરદી થઈ ગઈ છે, બટ આ તો હવે ગરમ પાણીનું બહુ બધાએ કીધું છે ગરમ પાણી પીશું, એ શરૂ જ છે જોકે, બટ યા હવે શરદી થઈ હોય ને એટલે બે ત્રણ દિવસ તો રહે જ. તમે કંઈ કરો, દવા લ્યો, ન લ્યો, વોટ એવર. તો ચાલો અત્યારે જમવામાં શું બનાવવાનું છે એ જોઈ લઈએ, પછી પપ્પા આવે ત્યારે એમનો સુવિચાર આજનો બાકી છે ને? હા યસ, બાકી છે, તો સુવિચાર લઈ લઈશું અને આપણે એમના રિવ્યુ લઈશું બિલના શું છે શું નહીં. તો ચાલો
તારું ખાવું છે?
હાલો, યે રેડી. તો ચાલો પપ્પા આવી ગયા છે. પપ્પા ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ. બઢિયા.
આજનો સુવિચાર આપી દો,
ગુજરાતીમાં, હિન્દીમાં, ઇંગ્લિશમાં?
મજા આવે એમાં.
તો ગુજરાતીમાં જ અપાય ને, ઇંગ્લિશ તો ક્યાં આવડે જ છે.
આવડે જ ને લે.
એ થોડું થોડું આવડે વળી માઇન્ડ તૂટ્યું.
હા હા, ગુજરાતીમાં આપી દો.
હે,
ચાલો.
સુખ તો સવાર જેવું હોવું જોઈએ, માગવાથી ના મળે, એ જાગવાથી જ મળે.
હમ હમ સરસ. તો ચાલો પપ્પા, અત્યારે અમે બપોરે ક્યાંક ગયા હતા ખબર છે તમને?
શોપિંગમાં ગયા હતા ખર્ચો કરવા,
<laughs> તો હું લાગે એમ કેટલાની શોપિંગ કરી આવ્યા છું
એ નો મને ખબર જ હોય ને, દીધા એ ક્યાં હજી પૂરા કરીને આવ્યા.
અંદાજે? હું
ક્યાં વાપરી છે બહુ પૈસા જ નથી વાપરતા કા?
એ વૈધા જ હોય એટલે, નકર તો માગો નહીં, તમારે ક્યાં ખાતામાં બેલેન્સ છે?
ઈ વાત એ બરોબર છે.
કેટલા કેટલું બેલેન્સ રહ્યું ખાતામાં?
ખાતામાં જ ક્યાં દીધા છે પપ્પા?
હવે નાખવાનું જ નથી તો ઓછું કરે.
જો यहाँ पे फोन बज गया है, उठा लीजिए अगर काम का है तो.
લેતી.
તો બોલો પપ્પા, શું લાગે છે ખર્ચો કેટલાનો કર્યો હશે? પેલા જોઈ લ્યો. શું કેવું મમ્મી, બતાવી દો હું કેટલી વસ્તુ છે, ક્વોન્ટિટી બતાવો તો ખ્યાલ આવી જાય.
એમનો આમ આમ ઓલો ત્રિકાજ્ઞાની છો કે આમ જોયા ભેગું કહી દો કે તમે પંદરસો ની લાવ્યા, પાંચસો ની લાવ્યા?
ચાલો हम जो इतनी लाया है
હા, ઇતની હે, દેખ લો મટીરિયલ દેખ લો આપ.
તમારે એ જ કરવું, બીજું કઈ છે જ નહીં.
હા
बस खोलने का मत
પાંચ હજાર, દસ હજાર,
<laughs> ક્યાં બાબા, પાંચ હજાર દસ હજાર?
તમે ક્યાં સસ્તું લઈ આવો છો?
બોલને તો દે તું.
હા ઈ જ ને.
આ પાંત્રીસો એટલે ટોટલ ત્રણ હજાર છે.
હું હમણાં એમ કીધું પાંચ હજાર દસ હજાર
ત્રણમાં ભાઈ
ના હો, તમે
ને પછી
ના,
હાવ કઈ
પાંત્રીસો.
એમ એટલે ત્રણ હજાર ની અંદર છે એટલે અંદર જ છે. હો વાત નહીં, એક વાત તો કઈ નહીં, તો નીકળો હાલો.
નથી તો નથી વાત જવા દે. ત્રણ હજાર માં આવે કઈ હાયલા છે? જાવ તો ખરા દુકાન પગથિયું
તો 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 ત્રણ હજાર નથી. હાલો ને એ પાક તો ત્રણ હજાર નથી.
પગથિયું ચડો, આખી પેર છે આ.
હો વાત નહીં, એક ત્રણ વસ્તુ ત્રણ હજાર ની નથી.
એ વાલા પૂરી પેર હે, એ પણ આખી પેર છે.
જો આ છે ને સાતસો નથી, આ ચારસો,
કપડું જોવો પપ્પા.
તાર પપ્પાને થાવી હશે ને મફત દેતા હશે દુકાન વાળા.
આ આઠસો
આ એકય મફત, એકય ચારસો માં ન આવે.
અને સાડી ત્રણસો
હા જાઓ લાવો, હાલો મૂકો, નથી જોવા જ નથી દેવું, હાલો જવા દો, હાલો.
અને અઢીસો.
તો ચલીએ મમ્મી, આપ પછી અસલી પ્રાઇસ બતા દીજીએ.
ઓરિજિનલ આટલો આપી દઈશ, પણ તમે તો ઊંચા માળેથી લઈ આવો છો.
તો મમ્મી એમાં નાખ દીધી.
તમે પ્રાઇસ બોલો ચાલો,
ઈ કટ કરી નાખીએ. નથી તારે એટલે.
હું કહું,
શું લાગે છે તમને એમ
મેં મેં જો મારા વિચાર મેં કહી દીધો
પ્રોપર ટોટલ કેટલો કેવો છે તમે?
પચીસો રૂપિયા.
પચીસો રૂપિયા
ત્રણ હજાર માંથી તો પચીસો માં આવી ગયો મમ્મા.
હજી પાંચસો ને કહી દો ને હાલશે તો
ના, હવે તું કહી દેજે, સાચું કહી દે,
મારે નથી કેવું. સિક્રેટ
આમ માથે હાથ મૂકીને કહી દે
સિક્રેટ
આ પાપા કો બતા દીજીએ, ચલે
બતા દૂંગી મેં બાદ મેં, કાનમાં નથી કેવું.
કાનમાં કહી દો. હાલો
તો ખાય ને
આવો આવો આવો.
આવી ગઈ રખડવા ન જાવ પેલું તો ક્યાંય.
હમ મજ મજ.
કઈ નહીં, પતાવી દીધા ને દીધા એટલે. હા, પૈ સીધું
ફિનિશ.
હા, હવે જમવામાં શું છે?
હવે હું મારા કામે ચડું.
જમવામાં શું છે?
ખીર ખાવાની વાત થઈ છે.
ખીર.
હા,
इसको खीरी खानी होती है.
એ કાગડા ખીર જ ખાવાનું હોય. કહી દઉં ને મનમાં,
હાલા તો તમારે ખાવી છે તમારે એટલે અમે ખીરા.
હાલો ને પત્તો કરો ને ગરમી જાય છે.
બધાને ખવાય ખીર.
હા
ઓકે, તો ખીર.
જાય કાઢી.
ખીર છે ને પિત્તનાશક છે, એટલે બધાને ખવાય.
હા હા,
ખીર ના ભાવતું હોય તો મિશ્રી વાળું મીઠું દૂધ એક સમય તો લેવાનું
બરાબર બરાબર બરાબર.
શરદ ઋતુમાં.
ઓકે ચાલો, કામ કરો, બાય બાય કરો કામ.
Bye bye.
જોવો છે એક નજર તો મારો.
તો ચાલો મિત્રો, અત્યારે વાગી રહ્યા છે નવ, એક્ઝેક્ટ પાંચ મિનિટની વાર છે એમાં. તો ચાલો હવે આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરી દઈએ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો ફટાફટ જઈને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. Bye bye.